સુરતમાં ધોધમાર વરસાદ પડતા અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. શહેરના વિવિધ વિસ્તારોમાં, ખાસ કરીને વેડ રોડ, ગુરુકુળ વિસ્તારમાં, હોડી બંગલા, કતારગામ દરવાજા સહિત વિવિધ વિસ્તારમાં ઘૂંટણ સુધી પાણી ભરાઈ ગયા હતા, જેથી વાહન ચાલકોને, પગપાળા જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી ભરાવાના કારણે અનેક ત્રિચક્રી અને ચાર ચક્રી વાહનો રસ્તામાં બંધ પડી ગયા હતા અને ટ્રાફિક જામ જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. નાગરિકોએ વરસાદી પાણીમાંથી વાહન ઠેલતા દ્રશ્યો શહેરના અનેક વિસ્તારોમાં જોવા મળ્યા હતા. સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે દાવા કરવામાં આવતા પ્રી મોન્સૂન કામની અસરકારકતાની પોલ ખુલી ગઈ છે. નાળાઓની સફાઈ, ડ્રેનેજ વ્યવસ્થાની તૈયારી અને નીચાણવાળા વિસ્તારોમાં નિકાસ વ્યવસ્થાના અભાવના કારણે વરસાદી પાણીનો નિકાલ નહીં થતા લોકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ રહ્યું છે. નાગરિકોને તંત્ર વિરુદ્ધ નારાજગી પણ વ્યક્ત કરી હતી અને માંગ કરી છે કે વરસાદી સિઝન શરૂ થવા પહેલા યોગ્ય આયોજન કરવામાં આવે અને માત્ર કાગળ પર નહીં, મેદાને કામગીરી જોવા મળે.
નામ?
મારું નામ છે તૌફિક રહીમભાઈ મુલતાની.
તમારો રહેવાનું ક્યાં?
મારું રહેવાનું છે વરિયાળી બજાર.
આ કઈ જગ્યા છે સુરત?
આ હોળી બંગલા સ્થળ પર છે ને અત્યારે આ પાણી વરસાદનું ભરાઈ ચૂકેલું છે ને ફાયર બ્રિગેડના બોમ્બાના હિસાબે આ મારો કાચ તૂટી ગયો છે દુકાનનો, એનો જવાબદાર કોણ રહેશે? સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને હું જણાવવા માંગુ છું કે આ બધું મારું નુકસાન થઈ રહ્યું છે, એનું ભરપાઈ કોણ કરશે સર?
કેટલા વર્ષોથી અહીંયા પાણી ભરાય છે? તમે રહ્યો છો કેટલા વર્ષોથી? તમારી દુકાન ક્યાં?
હું અહીંયા બાવીસ વર્ષથી રહું છું. બાવીસ વર્ષથી અહીંયા પાણી ભરાય જ છે. વચ્ચે તમે વરસાદની ગટર બનાવેલી હતી ત્યારે પાણી નીકળી નિકાલ થઈ ગયેલો હતો, પણ હમણાં છેલ્લા પાંચ વર્ષથી આ પાછું પાણી ભરાતું રહે છે.
શું જવાબ? હવે તમે આ પાણી ભરાવાની તકલીફ નથી જતી તો તમે એસએમસી સેન્ટ્રલ ઝોનને શું મેસેજ આપો?
હું એસએમસી સેન્ટ્રલ ઝોનને એક જ મેસેજ આપવા માંગુ છું કે આનું જલ્દીથી નિવારણ કરી અને અમને સંતોષપૂર્વક જવાબ મળે અને સંતોષપૂર્વક અમારું કામ થઈ જાય.
તમારો કેટલો નુકસાન થયો છે હમણાં?
આ ઓછામાં ઓછો અમારો સમજી લો કે ત્રીસ ચાલીસ હજારનું તો નુકસાન થઈ ગયું છે. આ ગ્લાસ તૂટી ગયું, અંદર બધો માલ ખરાબ થઈ ગયો છે મારો. આ તમે જોઈ શકો છો, મારી દુકાનની અંદર જ ઊભેલા છો તમે અત્યારે. ફાયર બ્રિગેડના હિસાબે મારું આ બધું વસ્તુઓ નુકસાન થઈ ગયેલું છે, તમે જોઈ રહ્યા છો સાહેબ. આ કાચ બી તમારી સામે ટુકડા નીચે પડેલા જ છે. સાબિતીના તૌર પર તમને મારા બતાવવા માટે આ જોઈ લો.
આ પાણી ભરાવાનો કોઈ નિકાલ નથી થતો?
પાણી ભરવાનો નિકાલ એમણે કરેલું હતું, પણ નવી લાઈન હમણાં નથી નાખી ને લાઈન આગળથી ચોકઅપ છે એવું કહેવામાં આવેલું હતું ગયા વર્ષે.
નવી લાઈન નથી નાખી.
બચ્ચા મોજ મસ્તી કરે છે, તમે શું કહેશો?
બચ્ચાઓનું તો શું હોય છે કે બચ્ચાઓ તો કે ભાઈ વરસાદનું પાણી ભરાય એટલે મોજ મસ્તી કરવાના જ છે. પણ એની સાથે તંત્રને એ જણાવવા માંગુ છું કે આજે આ વસ્તુ થઈ રહેલું છે તે અમારા મીડિયમ ક્લાસ માણસો માટે બહુ અઘરું છે અત્યારે કે આ વસ્તુ થઈ રહેલું છે અત્યારે.